કાકા કાકા, મને ભૂખ લાગી યાર.
જોઈ લે.
તમને આડા પડી રહ્યા હો તમે યાર.
એટલે કોણ ભૂખ લાગી?
મને ભૂખ લાગી યાર.
પણ કોઈ મને કઈ ખાવા બનાવતો આવડે તને મને પણ.
આ તમને કેદર બનાવ્યું નતું તમે યાર?
એટલે નહીં બરાબર આવડતું, ડુંગળી બુંગળી બધું બળી જશે.
આપણે ઓનલાઈન ઓર્ડર કરી દઈએ.
એ શું આવે?
ઓનલાઈન યાર, જો આ એપ્લિકેશન આપણે આમ ટચ કરે, અમે જે ખાવું એ મંગાવી લે.
પણ આવે શું?
શું મંગાવવું આપણે?
એટલે મને કશું ખબર નહીં પડે બી તારે મંગાવ મંગાઈ.
પિઝા છે, બર્ગર, બધું જ છે.
એ શું આવે? પીઝા શું આવે?
એટલે પેલું બિસ્કિટમાં ખાવાનું નહીં આવતું પેલું?
એ બધું મને ના ખબર પડે, તું મંગાય બીજું કશું.
આ રોટલીનું શાક મંગાવી લો.
બાજરી રોટલો મળશે જોજો.
હા, બાજરીનો રોટલો મળશે.
જો હા.
હા, હું રહ્યા બાજરીનો રોટલો અને બટાકાનું શાક
હા, મંગાય હે ફટફટ.
આવી ગયું છે. હેડો, 12 વાગતા લગી
એટલે 11:30 તો થાય, હજુ 12 વખતે લગી કહું.
તે તો આવી જાય ને, એમને મોડું ના થાય યાર.
સારું હેડ.
12 વાગતા લગીન કોઈ ના આવે તો આપણે 30 મિનિટમાં ગોળ ગોળ ફેરવવાનું એમ.
એવું?
હા, આપણને ફ્રીમાં ખાવાનું ના મળે પછી.
ફ્રીમાં ખાવાનું મળશે?
હા, હેડો તો આપણા મંદિરે જઈને બેસીએ.
સારું થા. એટલે એ મંદિર આવશે?
હવે તા
તે અંદર લખ્યું એવું?
હવે તા હેડો.
સારું થાય હેડ.
અહીં બે બાજુ રસ્તા પડે છે, બે બાજુ રસ્તા પડે છે. કઈ બાજુ જવાનું હશે મારે? ઓર્ડર તો અહીંથી જ આપ્યો છે, લોકેશન એનું જ છે. ફોન મારવો પડશે એ ભાઈને લાગે છે. હલો સર, અહીં ઘડી બે બાજુ રસ્તા પડે છે, ડાબી બાજુ આવવાનું કે જમણી બાજુ આવવાનું? હા, પેલા ઘરો દેખાય છે એ બાજુ આવવાનું છે. હા ઓકે, ચલો આવો આવો આવો, ચલો. હા હા,
જો મેં બધું જ આ મીસો, પછી આ સીસો, બધું જ.
બધું મળી જાય એમ?
હા, તો કપડાં મંગાવવા હોય, કોઈ બી ખાવાનું, બધું જ.
એવું? આ મારા ધોતી બોતી બધું નવું મળી જાય છે જો આ.
હવે ત્યાં ધોતી મળી જ જાય ને.
એવું?
હવે ત્યાં
બરાબર. એટલે પેલો જો આ કેમ નહીં આટલી બધી વાર હોય હોતી હોય?
આ થોડોક જ એ રહ્યો હાવ.
એવું?
હા
આવી જશે એમ?
હા, અને થોડોક મોડો આવે તો આપણે ફ્રીમાં ખાવાનું મળે.
સારું. એવું?
હા,
આ શું?
એવું જ ને. ત્યાં
છેલ્લા કેટલા વાગ્યા?
12:29 હાવ.
એવું? એને બધું થાય. હા, થોડી બીમારી એટલે બધું બહારનું ના ખાવાય, તને ખબર નહીં? આ તો બધું ખાઈ ખોટું બધું મંગાવી બે જવું. આટલા ઉપાસ રાખવાનો તો ક્યાં થા?
આ ઘેર કોઈ ખાવાનું તો મને તો બરાબર ની ભૂખ લાગી હતી,
એટલે પણ ડોહી ના આવી ગઈ છે, શું કરવાનું?
તો પછી આપણે મજબૂરીથી મંગાવવું જ પડે ને.
હારું હે, આજે પેલો ભાઈ આવ્યો નહીં.
પેલો હાલ લાગે
કાકા, પેલું એ જ આવે છે જો. લે હેડો, આપણે હમતાઈ જઈએ, હેડો.
એવું.
હા, હેડો.
અરે વાગ્યા.
મારું મંદિર તો આવી ગયું, પણ ઓર્ડર વાળા ભાઈ દેખાતા નથી, ક્યાં હશે? અહીં કંઈક પાછળ તો નહીં ને? જોઈ લેવા દો મને એકવાર.
શાંતિ રાખજે.
હા, કઈ દેખાતા જ નથી, કઈ ગયા ઓર્ડર?
કાકા પકડી ના થાય ને, ખબર નહીં બધું છે.
હે, પતી ગઈ.
30 મિનિટ પછી કે ખાવાનું.
આવ કોઈ પેપાઈ આવશે. બોલે યાર. આ યાર ભાઈ, ખાવાનું લાય.
હા સાહેબ, તમારો ઓર્ડર આપું છું, શાંતિ રાખો.
હા, લાય યાર, ખાવાનું લાય.
અલ્યા ઉભા તો રહો મારા ભાઈ, આપું છું આપું.
ખાઈ ખાઈ લાય ને.
અલ્યા સાહેબ આપું,
અરે ભૂખ લાગી, પતરી જાય તો લમડો લઉં. કોણનો તું તાર ભાઈ ઓર્ડર આપ્યો, કલાક થઈ ગયો. લાવ ફેદી લઉં, હું ફેદી લઉં, હું ફેદી લઉં.
ત્યાં કામનો તમને હોદું છું, તમે મળતા જ નથી ને. તો તમારે ફેંકવાની જરૂર, તમે રોટલો ને એમ મંગાવ્યું હતું ને,
આટલો રોટલો સારું હે, સારું હે.
તમે જેવું મંગાવ્યું હોય એવું જ આવે ને સર.
હા,
મારા પૈસા,
ક્યાં પૈસા?
શેના પૈસા?
એટલે પૈસા તો આપવા પડે ને, એમ એમ થોડો ઓર્ડર.
એટલે ટાઈમ પર પહોંચે નહીં, ક્યાં પૈસા કહું?
શેના પૈસા?
એ તો તમે ના મળ્યા, હું તો મારી જગ્યાએ પહોંચી જ ગયો છું ને, તમે કીધેલું તઈ તો આવી ગયો છું, મંદિર તો છે અહીં ઘડી.
લે ભાઈ, ક્યારનો તું આવી ગયો? લમડા લો આવી ગયા, અડધો કલાકથી બેહી રહ્યા. પતિ કો પૈસા પૈસા ના મળે,
અલ્યા હું કાનનો આની પાછળ ફર ફર કરું છું તોય તમે દેખાતા તો નથી.
પૈસા પૈસા મળે નહીં.
પૈસા તો આપવા પડશે સર, એવું નહીં ચાલે, પૈસા આપવા પડશે ગમે તેમ કરીને.
કેવી રીતે આપવાના? કેવી રીતે આપવાના પૈસા? અલા ભાઈ, ઘર ભેગી નો થઈ જાય તો ઘર દુલા.
એવું ના હોય સર, મારી વાત તો સાંભળો.
શું કહો?
આ તમારા લીધે મને કે ચાર્જીસ પડશે કંપનીમાં.
ઉભી રહો, ઉભી રહો, હું બતાવું, ઉભી રહો,
એટલે મારે શું પ્રોબ્લેમ? એટલે આ શાક દોરી જશે
ઉભી રહો, બતાવું.
મારે
આ અંદર શું લખેલું છે? 30 મિનિટ બાદ ફ્રી ખાવાનું.
પણ હું તો 30 મિનિટમાં આવી ગયો હતો ને,
તો 30 મિનિટ અમારે થઈ ગઈ ને.
કઈ આવ્યા હતા તમે?
આવી જ ગયો હતો ને, કાનનો એની પાછળ જ હતો, હું ગોળ ગોળ ફરતો હતો,
તો
આ
તમે નતા દેખાતા.
તમે બનાવે શું? અમારું શું?
મેં બધી બાજુ જોયું, તમે કઈ ના દેખાયા.
તમારી 30 મિનિટ પૂરી થઈ ગઈ ને, હેડો મેળો કર દુલા.
એવું ના હોય સાહેબ, મારી વાત તો
હાડો હેડો.
એટલે આ જાય ભાઈ, આગળ આવી જાય.
સાંભળો.
એટલે
અલ્યા હોભળો જ ખરા મારી વાત સર.
શું પ્રોબ્લેમ?
એટલે મને ચાર્જીસ લાગશે કંપનીમાં યાર, તમે સમજો, મારી નોકરીનો સવાલ છે, થોડુંક વિચારો યાર મારું પણ.
એટલે જાય ભાઈ, એને ચશ્મા બસમા પહેરી જોઈ આવ્યો.
ચશ્મા તો પહેરવા પડે, આ ધૂપ તો જો કારા બૂસ પડી જાય, તમે એક તો કારા હો.
તો ટોપી પહેરવી પડે.
ઓય, તાર બાર કોણ કઈ બોલે? લા પગલે આ ભાઈ કશું કે કોઈ કહો ભાઈ,
સાહેબ, જવા દો. એવું નહીં યાર, જવા દો.
એ ભાઈ, તમે લોકો આવું બધું કહો.
અરે નહીં, સોરી સોરી સોરી.
લે ભાઈ, જોટ લઈને આવજે, જાજે જાજે
ઓ મોટા ભાઈ, રવા દો. ઓ
લાવજે. આવ્યો મને શું કહેતો હોય છે તે?
ઓ સાહેબ, ઓ સાહેબ, ના તો કાકા જવા દો, જવા દો, મને ના મારશો યાર.
લે પકડ લે ખાલી તું. લે છોડ ને પતરી જા, તું છોડ દે.
અલે ના મારશો કાકા, કાકા ના મને મારે છે યાર, સમજાવો.
આ બસ મનુ કાકા રહો દો, મનુ કાકા ના મારશો.
આ જુઓ ને યાર,
લે છોડ દો લે.
થયું, શાંતિ રાખો, શાંતિ રાખો યાર, શાંતિ
ના મનુ કાકા રહો દો.
સમજાવો ને કાકા,
રાખો, શાંતિ રાખો, શાંતિ
હા મનુ કાકા રહો દો.
સમજાવો ને અમને.
રાખો, ઉભા રહો.
લે તમે ગાય નાઈ ગયા.
એટલે શું થયું એ તો પણ
શું થયું મનુ
કેમ મને?
શાંતિ રાખો.
કાકા રહો દો, રહો દો.
લે ભાઈ, ઓર્ડર આપ્યો તો મારે ભત્રીજા. લે
પણ તમે ખાવાનું નહીં આલ્યું ભાઈ,
ના મનુ કાકા ના મારો.
ખાવાના આપે પૈસા મોકા.
પૈસા તો આપવા જ પડે મનુભાઈ, ઓર્ડર તો મંગા.
લે પણ ટાઈમ થી પછી આવ્યો. લે ઉવો લે.
એટલે કાકા, મારી વાત તો હોભળો, હું ટાઈમ આવી ગયેલો, એ
એટલે પણ
આઈ જો ઓય, આઈ જો આગેવાન,
લોકો અહીં હતા જ નહીં યાર.
શાંતિ રાખ, મને હાથ વાપરવા દે.
આઈ જો, આઈ જો.
હા ઉભી રે ભણા, ઉભી ને તું.
હું આવી ગયેલો ટાઈમ, મેં એ બધી જગ્યાએ ચેક કર્યું, એવા કઈ મળ્યા જ નહીં. 30 મિનિટ થઈ ને ટપકી ગયા.
તો મનુભાઈ તમારો હક કહેવાય
બોલો
લે ભાઈ, તમે આગેવાન હોય તો નાઈ જાવ ઘેર ઘેર, અમારે અમને પૈસો નહીં.
ભાઈ, એવી રીતે ના મારાય.
લે આગો નાઈ જા, લે લઈ લે જોટ તમારી. લે લે મારે હાલવાની જ છે.
હા મનુ કાકા ના મારશો.
શાંતિ રાખો મનુભાઈ, એવું ના મારે. કોઈ છોકરું ઓર્ડર લઈને આવ્યું હોય
ના સમજાવો યાર.
લે ઓર્ડર બોર્ડર બધું જવા દે.
અલ્યા મારા કંપની તો ચાર્જ લાગે યાર મારી પર, મને નોકરી થી કાઢી.
લે
એટલે પૈસા હાલ દો મનુ કાકા, કોઈ ઓર્ડર લઈને આવ્યું આવું ના કરે મનુ કાકા.
લે તે ફેટ કોણ પકડી?
એટલે પણ મનુ,
લે તમને નાઈ જાવ પુડાઈ ગઈ.
એટલે મનુ કાકા પણ કોઈ ઓર્ડર છોકરું લઈને એવું તો આપણે એવું ના મફત ના લેવાય.
ઓ કાકા, સમજાવો ને અમને યાર.
લે પણ 30 મિનિટ પછી આવ્યો ભાઈ.
ના મનુ કાકા હવે તો કોઈ ના મારાય.
લે ભાઈ, તું લમણો નહીં નાઈ જજા યાર.
ના હવે તો કોઈ મારા જ હોય. તમે દારૂ પીને મારો હો.
લે હાચું કોણ આઈ ગયા ભાઈ?
એટલે મનુ કાકા એવું કોઈ ના મારે બચારા કોઈ.
હારું એ બધું ના પૈસા પૈસા આ બધું છે જ નહીં.
પણ મનુ,
તો પૈસા હે નહીં ના, એ લમણો લેવા આય છે
હા મનુ કાકા આવી તો કોઈ મારા જ હોય.
અરે મનુ
લુખો તાર. શું કહો
એક મિનિટ પછી ભાઈ આવેલો તો એ ભાઈ આમ કે હું પહેલો આવેલો,
હવે તાર? અલે એ ભાઈ ગલ્લે પાછળ પાછળ ફરતો તું શું કરું?
તમારે ના હોય તો ફરજ ને
અરે અરે આમાં એકલી નતા.
પૈસા હાલ દેવા પડે મનુભાઈ.
આપી દેવા મનુ કાકા, આપી દેવા પડે પૈસા.
હવે જો વાત કહું, હવે જો મારી જોડે એક તો પૈસા નહીં યાર, એટલે તમે શું કરવા આવી ગયા?
એટલે શું લેવા મંગાય છે પૈસા ના હોય તો?
એટલે પણ મારે પકડી જાય મંગાવેલું ક્યાં છે?
ભત્રીજાને કહેવાય કે માજો પૈસા નહીં, તું ના મંગાવીશ.
એટલે મને શું ખબર હતી કે એટલા બધા રૂપિયાનું આવશે એમ.
એટલે ભત્રીજા પણ તમે
એ ભાઈ તો આખા 300 થયા, ચોઈ લાવવાના.
એટલે પણ વસ્તુ એમ એ ભાઈ ઘરની ના આવે, આ તો કંપનીની વાત આપણે આપવા પડે.
એટલે આગેવાન તમે ખરા આવી ગયા મોણે યાર બુડો.
સારું સારું સારું, હેડો હેડો,
પૈસા આપવા પડે યાર, આવું
હારું.
એટલે મેં
ચાલતું હોય
હું આલું છું પૈસા, આ તમે એને જવા દો.
કાકાને કીધું તમે જો પૈસા છે તો કાકા કે ઓય કે
આવું કોઈ ખોટી રીતે ના કહેવાય આપણે.
તો યાર કોઈ ગરીબ ના આવી તો મારા જ હોય.
અલ્યા પણ એવી વાત નહીં, મારી જોડે પૈસા જ નહીં.
હું આપી દઉં પૈસા, હું
કાકા મારા પર કે શું કરું?
કાકાએ દારૂ આટલો બધો પીધો, તમે કશું બોલતાય નહીં.
આપી દઉં.
એ દારૂ દારૂ કોને કહું બે આગેવાન?
અત્યારે પૈસા કેટલા છે ભાઈ? એ વાત
દારૂ લ્યો કોને કહું?
મનુ કાકા આવું ના ચાલે યાર.
દારૂ લ્યો કોને કહું?
યાર સમજાવો યાર, આ મારે જ છે જેનું એને મારે છે યાર,
મનુભાઈ, તમે આવું ના કરો. મારે કે બોલી જાઓ તમે,
હા કોઈના પૈસા આપી દેવા પડે.
મને ધૈનું મારી ગયા યાર.
લે ના મને
હું આપી દઉં પૈસા. પૈસા તમે હું આપી દઉં. દસ આપે તમે મને પાછા આપજો, બરાબર? હું આપી દઉં.
અલ્યા ખાલી 300 રૂપિયા આપવાના મોટા, અપાઈ દો ને મારા યાર, હું
મંગલ 300 પણ ભાઈ
આપી દો, આપી દો મોટા ભાઈ, આપી
લો
જતો રહું અહીંથી.
દો.
ભાઈ,
હે ભાઈ,
હાલો તો તમારા 200.
હા
આ 2
શાંતિ રાખો
મનુ કાકા,
મિનિટ, ખાલી 2 મિનિટ મારે વાત કરી લેવા દે, મેં વાત કરી લો.
હા મનુ કાકા રહો છો.
એ પડી બીજી પડશે કોકી રાખજે.
મનુભાઈ.
આ કાકા
હા આમ હાથ નીચે રાખ મારી વાત.
હારું મનુ કાકા
હું તમને પગે
લે માથો પર રો ક્યાં? બંધ થઈ જાઓ. આજ પછી ગામમાં દેખાતો નહીં ડાબલી બુડા.
આ મિયા.
હા મનુ કાકા, ના મારશો.
ક્યાં નહીં જાઓ.
એવું મનુભાઈ ના કરાય આપણેથી. પૈસા આપણે તમે લાફો ના મારાય એવી રીતે.
મોટા ભાઈ, તમે આકરો. મોટા ભાઈ, જાઓ તમે.
પૈસા આપણે નહીં આપી દીધા એ ભાઈને.
આ દારૂ તમને મારશે. હા મનુ
ઓ ભાઈ,
તમે આપણને સાવ હેડો.
કાકા, રહો દો.
આજ પછી આવ.
મંગાવ્યું હોય ને તમે હેડવાનું હોય તો.
હા મનુ કાકા, રહો દો. તમે મોટા ભાઈ જલ્દી નીકળો, જાઓ.
હા, નીકળું નીકળું યાર.
લે, આજ પછી આવતો જ
તમે જલ્દી જાઓ યાર.
પાછા ફરે આઈટમ લાગે છે.
નહીં હું.
ભત્રીજો, તારો મંગાવવાનું ને હો તો મારા ઝઘડા કેવા થાય યાર?
લે, મને ભૂખ લાગી હતી યાર.
એટલે ભૂખ લાગી પણ હોટલ જઈને ખાધા, આપણે ડિલિવરી શું કરે?
જવા દે યાર.
કાકા, તો હોટલનું ના ખવાય.
આપવા ના હોય ને.
બધું કયા હોટલનું?
જવા દો મોટા ભાઈ, જવા દો.
લે, પકડ લે. લે, લે, લાઈ ગયો લે.
તારો મંગાવવાનું છે અત્યારે કાકો તારો દારૂડિયો હે.
મનુ કાકા યાર, આવી તો ના મારાય.
એટલે હવે ઝઘડા થાય છે. મંગાઈને તમે પૈસા નહીં આલતા
એ એવું કે કે મારી જોડે પૈસા છે ક્યાં?
તો શું લા મંગાવો? તો પૈસા છે તો પૈસા નીકળ્યા ને મેં આપવા પડે મારા પૈસા.
એટલે ભોણા, આવું ના ચાલે યાર.
એ આગેવાન, પૈસા આપી મમ્મી.
આ હારું મનુ કાકા યાર.
બંધ થઈ જાવ તો મનુભાઈ, બંધ થઈ જાવ. તમારે વાત નહીં કે ભત્રીજા વાત કરું ને, બંધ થઈ જાવ.
બંધ થઈ જા.
પૈસા હોય તો ડિલિવરી કરો, બાકી નહીં મંગાવવાનું તમારે.
તો મને ભૂખ લાગી હતી, ઘરે કોઈ હતું નહીં.
એટલે હોટેલે જઈને ખાલો કાગળ પૈસા લઈને.
તો હોટલ તો ના કે હા આ લોકો.
તો ઘેર બનાવી દેવાનું.
ઘેર ઘરે.
લે ભાઈ, ઘેર કોઈને બેઠા તો આવડતું નહીં. તમે જોઈએ આગેવાન, તમને તમારા પૈસા મળી જાય, તમે ઘેર ના જોડો તાર.
તમે બહુ બોલો મનુભાઈ.
લે ભાઈ,
મનુ કાકા, આવું ના ચાલે યાર.
જેની તેની બૂચો ના મારાય આવી રીતે.
ઓ ભાઈ, બુજ બુજ આપણે કોઈ મારતા નહીં હો કે.
આવી તો કોઈ મારાતું હોય
અરે પૈસા મેં આલ્યા ને દાદા, હવે પાછા આલ દેજો 300 રૂપિયા, બરાબર?
હા ભાઈ, મળી જશે. હાથ નીચે રાખો.
તમે ખાચા આવો મનુભાઈ.
એટલે તમે આગેવાન હોય ને તો ઘેર ના જાઓ મોટા માથાવાળા.
હેલો હવે પડવા એવું નહીં અનામ તો.
એવું ના ચાલે મનુ કાકા યાર.
અલ્યા, બે મોટા માથાવાળા ઘેર ના જવાડો.
હેડો.
તો ભાઈ આપડે ઘેર.